હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય તેવો તડકા છાયાનો મુરબ્બો કઈ રીતે બનાવી શકાય તે જોઈશું. આ મુરબ્બો બનાવતી વખતે ખાંડ અને કેરીનું પ્રમાણ કેટલું લેવું કે જેથી આ આપણો મુરબ્બો છે તે આખા વર્ષ માટે રસાદાર રહે તે આપણી આજની રેસીપીમાં જોઈશું. આજે આપણે બે રીતથી આ મુરબ્બો બનાવી રહ્યા છીએ, તો ચાલો મુરબ્બો કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. તે પહેલાં ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલ પર નવા જ હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અહીંયા મેં મુરબ્બો બનાવવા માટે એક કિલો રાજાપુરી કેરી લીધેલી છે. કેરીને પાણીથી બરાબર સાફ કરી લેવાની છે. ત્યારબાદ આપણે કોરા કપડાથી લૂસી લેવાની છે. જો તમારી પાસે ટાઈમ હોય તો ઓવરનાઇટ અથવા તો ચોવીસ કલાક માટે પાણીમાં પલાળી દેવાની. આમ કરવાથી કેરીમાંથી ગરમી બધી નીકળી જશે અને આપણો મુરબ્બો ખાવામાં ઠંડો બનશે. આ કાચી કેરીનો મુરબ્બો બનાવવા માટે તમે કાચી કેસર કેરી પણ લઈ શકો, તોતાપુરી કેરી પણ લઈ શકો. તમારી પાસે જે પણ કેરી હોય તે લઈને તમે મુરબ્બો બનાવી શકો છો. જ્યારે તમારે મુરબ્બો બનાવવો હોય ત્યારે માર્કેટમાંથી એકદમ ફ્રેશ કેરી હોય તેવી લેવાની છે. તો આ રીતે આપણે કેરીનો ઉપરનો ભાગ નીકાળી અને છાલ નીકાળી લેવાની છે. તો આ જ રીતે હું બંને કેરી તૈયાર કરી લઈશ. હવે આપણે કેરીને છાલ નીકાળી તૈયાર કરી લીધેલી છે. હવે આપણે કેરીને છીણી લેવાની છે. તો આ રીતે મેં જે ખમણી આવે તે લીધેલી છે, તેનાથી જ હું ખમણીને તૈયાર કરી લઈશ. અત્યારે હું આ રીતે ખમણીથી ખમણી રહી છું. આમાં કેરીનું છીણ છે એ મીડિયમ સાઇઝનું બનશે. તમારે જો મોટું છીણ બનાવવું હોય તમે ગ્રેટરથી પણ મોટું ગ્રેટ કરી શકો છો. તો આ રીતે હું બંને કેરી છીણીને તૈયાર કરી લઈશ. અત્યારે મેં આ છીણ નાની સાઇઝનું બનાવેલું છે. તમારે મોટી સાઇઝમાં બનાવવું હોય તો છીણ તમે મોટું પણ બનાવી શકો છો ગ્રેટરની મદદથી. તો આ રીતે કેરીને આપણે એકદમ લાંબા હાથે ઘસવાની, જેથી તેનું છીણ છે એ લાંબુ પડે. આ રીતનું આપણે છીણ તૈયાર કરી લેવાનું છે. હવે આપણી કેરી સરસ છીણાઈને તૈયાર થઈ ગઈ છે. હવે તેમાંથી આપણે થોડું પાણી નીચોવી લઈશું. તમારે ન નીકાળવું હોય તો પણ ચાલે. કેરીમાં જે ખટાશ વધારે હોય તે પાણી નીકળી જશે. તો આ રીતે હું થોડું થોડું પાણી નીકાળી લઈશ, પણ તમે પાણી નીકાળ્યા વગર પણ આ મુરબ્બો બનાવી શકો છો. હવે કેરીમાંથી મેં પાણી નીકાળી અને એક મોટા તપેલામાં છીણને લઈ લીધેલું છે. હવે તેની અંદર સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું. સાથે જ અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશ. તમારે હળદર ન નાખવી હોય તો પણ ચાલે. હવે હળદર અને મીઠું નાખ્યા બાદ બરાબર મિક્સ કરી લઈએ. હવે આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે કેરીમાં ખાંડ ઉમેરીશું. તો અત્યારે મેં એક કિલો કેરી લીધેલી છે, તો સામે હું સવા કિલો જેટલી ખાંડ ઉમેરી રહી છું. ખાંડ નાખ્યા બાદ બરાબર આ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે ખાંડને કેરીના છીણ સાથે મિક્સ કરવાનું છે. તમે એક કિલો કેરી લો તો તેની સામે સવા કિલો ખાંડ લેવાની છે. આ તેનું પરફેક્ટ માપ છે. ઘણા લોકો એક કિલો કેરી સામે એક કિલો ખાંડ લેતા હોય છે, પણ તેમાં રસો ઓછો થતો હોય છે.
તો આ રીતે તમે એક કિલા સામે સવા કિલો માપ લેશો તો રસો પણ સરસ થશે અને પરફેક્ટ રીતે તમારો મુરબ્બો તૈયાર થશે. જ્યારે આપણે મુરબ્બો તૈયાર થઈ જાય છે ત્યારે તેની અંદર રસો હોય છે, પણ જેમ જેમ ટાઈમ જાય એમ મુરબ્બાની અંદર રસો રહેતો નથી. તમારે રસો વધારે જોતો હોય તો તમે એક કિલો કેરી લો તો તેની સામે સવા કિલો તમારે ખાંડ ઉમેરવાની રહેશે. હલાવીને મિક્સ કર્યા બાદ તેને આપણે ઢાંકીને એક કલાક માટે રહેવા દઈશું. એક કલાક પછી તમે જોશો ખાંડ અને મીઠું મિક્સ થવાને કારણે આ રીતનો રસો તૈયાર થશે. જ્યાં સુધી પૂરેપૂરી ખાંડ ઓગળી ન જાય ત્યાં સુધી આપણે તેને ઘરમાં જ રાખવાનું છે. ખાંડ ઓગળ્યા વગર તમે તપેલાને તડકામાં મૂકી દેશો તો ખાંડમાં ક્રિસ્ટલ જામી જશે અને ખાંડ ઓગળશે નહીં. તો ઘરમાં જ તેને આ રીતે ત્રણથી ચાર કલાક માટે ઢાંકીને રહેવા દઈશું, જેથી આપણી ખાંડ છે એ સારી રીતે ઓગળી જશે. વચ્ચે વચ્ચે હલાવીને તેને એકથી બે વાર ઉપર નીચે કરી લેવું, જેથી ખાંડ જલ્દીથી ઓગળી જાય. મુરબ્બાને મેં આ રીતે ત્રણથી ચાર કલાક માટે ઘરમાં જ રાખેલો હતો. વચ્ચેથી મેં તેને બેથી ત્રણ વાર હલાવી પણ લીધો હતો. અત્યારે ખાંડ એકદમ સરસ રીતે ઓગળી ગઈ છે. તો તમારે આ રીતે ચમચામાં લઈને ચેક કરી લેવાનું, તેની અંદર બિલકુલ ખાંડ ન રહેવી જોઈએ. અને તમને એવું લાગે કે ખાંડ હજી ઓગળી નથી તો ત્યાં સુધી તમારે ઘરમાં જ રાખવાનું. તો ખાંડ પૂરેપૂરી ઓગળે નહીં ત્યાં સુધી તેને તડકામાં નથી મૂકવાનું. હવે આ મુરબ્બામાં ખાંડ બરાબર ઓગળી ગઈ છે. હવે તેની ઉપર આપણે એક કપડું બાંધી દેવાનું છે. તો આ રીતે આપણે એકદમ પાતળું કપડું લેવાનું છે, જેથી તડકો સરસ લાગે. તો એને આપણે આ રીતે ગાંઠ મારી બાંધી દેવાનું છે અને તેને આપણે તડકામાં મૂકી દેવાનું છે. પણ ક્વોન્ટિટી ઓછી છે એટલે ચારથી પાંચ દિવસમાં આ મુરબ્બો તૈયાર થઈ જશે. દિવસે તમારે તડકામાં મૂકવાનો છે અને રાતે તમારે અંદર રૂમમાં લઈ લેવાનો છે. જ્યારે તમે તડકામાં મૂકો ત્યારે તેને એકવાર હલાવી પછી મૂકવાનું. તો અત્યારે આ એક દિવસ થયો છે, તો આ રીતે મુરબ્બાને એકવાર મિક્સ કરી લઈશું. ત્યારબાદ ફરી આપણે બાંધી અને તડકામાં મૂકી દઈશું. ફરી આ બીજો દિવસ થયો છે, તો ફરી આપણે એકવાર મિક્સ કરી લઈએ. તો આ રીતે અત્યારે તડકો બહુ જ હોય છે એટલે ચારથી પાંચ દિવસમાં આપણો આ મુરબ્બો તૈયાર થઈ જશે. તો ફરી હું તેને તડકામાં મૂકી દઈશ. તો આ રીતે આપણે મુરબ્બાને તૈયાર થવા દઈશું. જો તમારા મુરબ્બાની ક્વોન્ટિટી વધારે હોય તો સાતથી આઠ દિવસ જેવો ટાઈમ પણ લાગી શકે છે. મુરબ્બામાં એક તારની કન્સિસ્ટન્સી આવે ત્યાં સુધી આપણે તેને તડકામાં રાખવાનો હોય છે.
તો હવે આ રીતે મુરબ્બાને ચાર દિવસ થઈ ગયા છે, તો તમે જોઈ શકશો આપણો મુરબ્બો સરસ તૈયાર થઈ ગયો છે. તો આ જ રીતે તમારે ખાવો હોય તો તમે આ રીતે પણ મુરબ્બાને રાખી શકો છો. તો અત્યારે હું થોડો મુરબ્બો આ જ ટેસ્ટમાં રાખી લઈશ. તો આ રીતે એક કાચની બોટલ લીધેલી છે. બોટલને આપણે બરાબર પાણીથી ધોઈ સાફ કરી અને તડકામાં સૂકવીને લેવાની છે. તો બોટલ મારી તૈયાર જ છે, તો તેની અંદર આપણે આ મુરબ્બો ભરી લઈશું. ત્યારબાદ આપણે બીજો મુરબ્બો છે તેની અંદર મસાલા કરીશું. હવે તેની અંદર આપણે તજ અને લવિંગ નાખીશું. તો આ રીતે બે ટુકડા મેં તજના લીધેલા છે અને છથી સાત આપણે લવિંગ લઈશું. આને તમારે આખું ન નાખવું હોય તો તમે અધકચરું ક્રશ કરીને પણ નાખી શકો છો. હવે તેની અંદર એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. અત્યારે મેં કાશ્મીરી લાલ મરચું લીધેલું છે. તમને જે રીતે તીખાશ ભાવે એ રીતે તમે લાલ મરચું ઉપયોગમાં લઈ શકો છો. આની અંદર આપણે કાશ્મીરી લાલ મરચું નાખવાનું છે. કાશ્મીરી લાલ મરચું નાખવાથી આ મુરબ્બાનો કલર આખા વર્ષ માટે આવો ને આવો લાલ જ રહેશે, એટલા માટે મેં અત્યારે કાશ્મીરી લાલ મરચાંનો યુઝ કરેલો છે. તમને જે રીતે તીખાશ ભાવે એ રીતે તમે કાશ્મીરી લાલ મરચું નાખી શકો છો. પણ અત્યારે મારે આ મુરબ્બો થોડો ઓછો તીખો કરવો હતો એટલે મેં અત્યારે એક ચમચીનો જ યુઝ કરેલો છે. તમે તમારા હિસાબે લઈ શકો છો. તમારે નોર્મલ લાલ મરચું નાખવું હોય તો એ પણ તમે લઈ શકો છો. ફરીથી આપણે તેને કપડાથી બાંધી બેથી ત્રણ કલાક માટે મૂકી દેવાનો છે. બેથી ત્રણ કલાક મુરબ્બાને આપણે તડકામાં મૂક્યા બાદ આપણો મુરબ્બો તૈયાર થઈ ગયો છે. તો મુરબ્બાને આપણે એકવાર મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકશો આપણો મુરબ્બો એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. તો તેને હું બાઉલમાં નીકાળીને તમને બતાવી દઈશ. તો તમે જોઈ શકશો આપણા મુરબ્બામાં કેટલો સરસ કલર આવી ગયો છે. જો તમારે મુરબ્બો આખા વર્ષ માટે સ્ટોર કરવો હોય તો મુરબ્બાને તમારે કાચની બોટલમાં જ રાખવાનો, જેથી મુરબ્બાનો કલર આવો ને આવો એકદમ સરસ રહેશે. તો થેપલા સાથે કે જમવામાં સો ગણો સ્વાદ વધારી દે તેવા આપણા બંને મુરબ્બા ખાવા માટે તૈયાર છે. આ મુરબ્બો બાળકો પણ માગી માગીને ખાશે એટલો સ્વાદિષ્ટ બન્યો છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે એકવાર મુરબ્બો જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટમાં જરૂરથી જણાવશો કે તમને આ મુરબ્બાની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.